નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના મોડી રાત્રે એક યુવકની હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. સલાબતપુરા એસટીસી ટેક્સટાઇલ માર્કેટ પાસે યુવકની હત્યા કરવામાં આવી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ આપને જણાવી દઈએ કે ગત રાત્રિના સમયે સુરતના સલાબતપુરા જાણા સ્ટેશન માર્કેટ પાસે યુવકની હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે યુવકને ઉપરના સાપડીના ઘા ઝીકી દેવામાં આવ્યા હતા, જેને લઈને યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તો બીજી તરફ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બનાવની જાણ થતાં પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમાં પ્રાથમિક તપાસમાં મૃતકનું નામ જુબેર ખાન હોવાનું જાણવા મળ્યું છે. તેમજ તેની હત્યા કોણે અને શા માટે કરી તે દિશામાં તપાસ હાથ ધરવામાં પોલીસે ધમધમાટો શરૂ કર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.